ફરવાનું જ છે આપણે. હાલો હાલો જાય
કરણ કહે કે હાલો ડેડિયાપાડાની બસમાં ચડી જઈએ ને અમારે ફરવા જવાની માથાકૂટી હાલે છે.
ખેતરમાં, હાલો ફરવા છે ખેતરમાં, હાલો.
જોયું ને જોયું ને તમે કરણ જો તમે બધા કહેતા હોય ને કે કરણ આવે તો કિરણબેન ને ફરવા લઈ જાજો, અમે લઈ જાજો, નકર મારે છે ને માથાકૂટી થાય તમારી યારે.
હા હા, તો એ બધાની હાચી જ વાત છે. એ બધા કહે કે ના ના કર,
હો
કેક મજા આવે મગ ભેગા કરવાની.
કરીએ તો મજા આવે, ન કરીએ તો મજા આવે.
હા, જાવો ને ફરવા જાવો ને.
હા હા, તે ફરવા તો જવું જોઈએ ને, મગફેરા કરી લઈએ પછી જવાય.
હા હા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો હાથ વાગી ગયા ને આજ તો હવાર હવારમાં છે ને મકાઈ હારવાનું કામકાજ ઉપાડ્યું. પપ્પા, મમ્મી ને ભાવેશભાઈ ત્રણેય મકાઈ હારે. અટાણમાં જરીક ઠાર જેવું હોય ને તે બધાય પાંદડાના હાથમાં આવી જાય, પછી તડકોય થઈ જાય ને પવન હોય એટલે પાંદડા એ હરખા હાથમાં ન આવે, ઉડી જાય ને ગરમી એ થાય, એટલે અટાણમાં એ બધા વયા ગયા. ને જો પેલી મોટલી તો છે ને મમ્મી લઈને આવ્યા ને તો અહીંયા અહીં પૂગ્યા ને તા છૂટી ગઈ, ગાંઠું છૂટી ગઈ ને ત્યાં અહીં ઢોરાઈ ગયું. તે હવે છે ને પછી હમણાં હું ભેરું નાખી લેવું. અટાણે અહીંયા એક બાજુ રેવા દીધું ને આપણે આજ રોટલી છે ને નથી બનાવી ને સાંજે, તે અટાણમાં ગાયને રોટલો હતો તે રોટલો દઈ દીધો ને ભાત વઘાર નાખ્યા. તે હવે બધા આવી જાય ને કામ કરીને પછી નાસ્તો કરવા બેસીએ. ને હજી કરણ આમે હુતા, શિવુંય હુતી, શિવું તો એવા હાટું હુતી કે આજ રાતે છે ને એક વાગ્યાની જાગતી હતી ને તે ચાર વાગ્યા સુધી જાગી ગઈ, ત્રણ કલાકનો એને ઉજાગરો છે એટલે શિવાની હજી હુતી. તો આપણે ત્યાં સુધીમાં એનું બીજું કામ પતાવીએ. હવે પેલા તો આપણે ડબલું આ ભરી પાણીનું ને ચકલાનું કુંડિયું ભરી લઈએ ને પછી ઘરમાં કામ પતાવીએ. હજી વાહિંદાને બધું બાકી જ છે તો એવું બધું કરીએ ને પછી બધા ભેરા થાય ને નેવરા થઈને પછી નાસ્તો કરવા બેસીએ.
Good morning,
<laughs> Good morning બધાને. કાં શિવ? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હા,
જય શ્રી કૃષ્ણ. શિવાની,
હર હર મહાદેવ કરો. <laughs>
તમે લેસન કરાવતા લાગે શિવાની.
હમ સવાર મેં જો મસ્ત ચીકુડીના છાંયે બેઠા અમે, હું ને શિવ બે. ને શિવને જો કલર પૂરા તો શીખડાવીએ. કાં શિવ? હા, શિવ કેવો મસ્ત કલર પૂરામાં આમ.
ઓહો,
કાં શિવ? હા, જા અહીંયા.
હા, નાસ્તો થઈ ગયો ને પપ્પા દીકરી?
હમ નાસ્તો થઈ ગયો, નાસ્તો કરી લીધો સવારમાં મસ્ત.
ચીકુ કરણ તમે આવ્યા ને હવે બહુ નથી, આમાં વૈયા ગયા છે.
હમ
તમે તો આ વખતે જ્યુસ જ નથી પીધું ને?
આ વખતે જ્યુસ જ નથી પીધું.
હવે છે નહીં, આમ કોક કોક જોવા છે ને, કોક કોક જ દેખાય છે.
તમે મારા હાટીનો જ્યુસ પી પી લીધું હે ને ઘણું બધું.
અરે ના રે ના, આ વખતે એક કા બે વાર જ કર્યું, એમને જ ચીકુ ખાધા છે, કઈ જ્યુસ બુસ વધારે બનાવ્યું નથી. હવે તમે અહીં છે તો અટાણે તો તમને જે ભાવતું હોય એ બનાવશું, પણ હવે ચીકુ તો નથી તો મારે કેમ જ્યુસ બનાવી દેવું?
હમ
ને હજી કેરી તમે પાછા આવશો તઈ પાક છે. વગાડતો સીટી સીટી વગાડ. શિવને એમ કઈ સીટી ધોઈએ ને તો વાગે. મેં તો હાબુવારી થઈ ગઈ હતી ને તે ધોઈ. જો આમ ફૂલથી લાવ, જો આમ જો વગાડું એમ ફૂલથી ફૂંક માર, ફૂલથી ફૂંક માર, વગાડ. શિવન મજા આવી ગઈ. લુગડા ધોવાઈ તો ગયા, હવે નિસવવાના બાકી છે. બે દોરીઓમાં હમાય તો સારું. જો આકડી લુગડા ધોવાઈ જાય ને તો પછી બપોરા કરવા બેહવું. કરણ ને હજી બાકી છે મારે ને કરણ ને જો આકડી બપોરા કરવા બેહવું. શિવ ને બાકી જ છે ને, બપોરા બાકી છે ને? હા તો હવે હાલો લુગડાને હુકવી લઈએ. હમ બરાબર ને? આ તો શિવ ધોવા લાગ્યા હતી, ઝડપથી ધોવાઈ ગયા, નકર તો કામ ઝડપથી ધોવાત કે ને. આમ જવાબ તો દે. તો દોઢ વાગવા આવ્યો ને જો બપોરા કરવા બેહું. મમ્મી તમે કરી લીધા?
હા, મેં તો કરી લીધા હો. જય શ્રી કૃષ્ણ સીતારામ. હું તો પછી મેં કીધું ઈ લુગડા ધોવે ને કઈ નેવરી થાય, પછી મારે કામનું મોડું થાય. તો મેં તાર પપ્પાએ ખાઈ લીધું, પછી મેં વાહ વાહ હું બેહી ગઈ.
હમ
મેં કીધું હવે ઈ બે પછી બેહી જાય ને હું ઉટકવા બેહી જાઉં ઠામ.
હાલે ટપુડિયા, હાલ ટપુડિયા, તાર ખાવું છે ને? હાલ તો હોય જવાબ નથી દેતી. જતા ઈ મમ્મી લુગડા થઈ તો થાકી ગયો.
હા,
હવે આરામમાં હે શિવું. કાં શિવું
હવે આરામમાં છે. હાલો કરણ તો ઈ હુઈ જાહે.
એના હવે ઈ હુઈ જાય હમણાં.
નવરાવીશ તો ખરી, કાં તો એને તમે પેલા નવરાવ દો, તમે ખાઈ લે પછી
હાલો નાય નાય ને હુઈ જાય. હાલો નાઈ લઈએ.
ખાવું હોય તો હાલ અમાર ભેગી, નકર પછી દાદી નવરાવ દે તને.
ખાવું હોય તો જા,
ખાવું તારે?
તો શાક ને રોટલો ખાવું. હા તો હાલ નવરાઈ દો, હાલ નવરાઈ દઉં ને. હે
તો તો અહીંયા ન્યા તો હુઈ જાય.
તો નકર પછી તને નીંદર આવી છે.
હું તારે નાવું માં ઓલા ટબમાં નાવું, ટબમાં ટબ ભરીને નાવું
તારો ઓલો ગુલાબી ટબ છે મને આવું હવા વાળો ના, એને મન જ નથી.
તો શું કરું? નર
તો ઉઠી ત્યાં પાણી રેડ દે, હુઈ જાવ હુઈ જાવ.
ભૈરા પગ ને હુઈ કાં જાય? હાલ નવરાઈ દો હાલ.
જાજ રીંગણા બટેટાનું શાક ને છે, બાજરાના રોટલા ને કરણ બરફવાળી ઠંડી ઠંડી છાશ ને બનાવીને પછી હાલો કરણ કે હવે વેલા તમે લુગડા ધોતા ત્યાં સુધી તઈ કે વાટ જોઈ, હવે તો હાલો ઈ કે.
હાલો ખાઈ લઈ.
એ રડમાં માર દીકો રડમાં. શિવાની હું થયું દીકુ? દીકુ હું થયું? આમ તો જો માર હામ હું બગાવું, લે માર દકાને હું બગાવું. એ રડમાં રડમાં હું પટાવું. હાલ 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 મારું શિવું. તો આ પપ્પા દીકરી જો આગળ પાણી પી લઈને તો પછી ને ખેતરમાં જઈએ. અમારે મગ ભેરા કરવાનું કામકાજ ચાલુ છે. આપણે જે ઢગલિયું થઈ ગઈ હતી ને ભેરા કરી લીધા હતા ને એ ટાણ ટ્રેક્ટરમાં નાખી ટોલીમાં નાખી ને એક ઠેકાણે વા ઢગલો કરીએ. કેમ કે તડકા હમણાં પડે ને તી ઓલા જી પાર્યું જી ભેરા કરવાના બાકી છે ને ઢગલિયું ઈ કરવામાં એ કે પપ્પા કે રહેવું ને તો એ કે આની હિંગુ ફાટી જાહે ને તો મગ ખરી જાહે, એટલે છે ને આ કામ અટાણે ઉપાડ્યું. ને ઓલા પારિયામાં જી એ પોણા ભાગના બાકી છે ભેરા કરવાના, તી ઓલા માણસો આવ્યા નથી, માણસો એક કા બે દી જ આવ્યા ને હવે માણસો આવ્યા નથી એટલે પપ્પા કે એ હમણાં રેવા દઈએ ને આ ભેરું કરી લઈએ. તી હવે કરણ ને પપ્પા ને મમ્મી ને તો કયું ના ગયા તા, ત્યાં પાછા પાણી પીવા આવ્યા. હું શિવુને તૈયાર કરતી હતી, ચા દૂધ પીવરાવ્યું ને હવે ઘડીક હમણાં જઈએ તી બધા આગળ કરવા માંડીએ.
હાલો શિવ જાશું ને હવે ખેતરમાં પાછા.
પાણી હરખું પી લ્યો. એ એક ઘુમરી તો મારી ગઈશ ખેતરમાં.
હા હાલો હાલો હવે હાલો.
હરખું પી લેજો માર દીકરો, હમણાં પાછું માઇક છે, જોજો જો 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 હમણાં માઇક છે. પપ્પા આપો ભૂ કેતા <laughs> પપ્પાને કે કરણ
હવે પી હજી પીવું.
કરણ આપણે મંડપમાં જ ન ગયા,
મંડપ તારે કહેવાય ને કે આ છે, મને ખબર નથી
મને પાકી ખબર નથી. હવે મને અટાણે ખબર પડી કે આજે રાતે ફરવા જવાનું છે ને કાલે સવારે ખડો છે, કાલની તારીખમાં ખડો છે અખાત્રીજ ને દિવસે.
તો જાત આપણે.
તો હવે
કોણ કોણ પોરબંદરના મેળા ઓલા મંડપમાં ગયો એ કોમેન્ટ કરજો.
એ કોમેન્ટ કરજો. એટલે મને ત્યાંથી જ અટાણે રિપ્લાય આવ્યો હતો કે કિરણબેન આજે કે રાતે આવવાના છો કે પછી કાલે કે આવવાના છો ખડામાં. મેં કીધું નક્કી ન ચોકમ થાહે તો પૂગી જા, હું અટાણે તો નહીં પૂગી, કાલની તારીખમાં જોઈએ હવે.
હમ
ને બાકી તો કરણ ક્યાંય ફરવા લઈ જાય તો થાય.
જાવું ને ફરવા આપણે શ્યાં કાચું
<laughs> કા ગુરુવાર તો થઈ ગયા, શુક્ર ને શનિ, રવિવાર તો નીકળી જવાના છે.
હાલો ખેતરમાં ફરવા જાય. હાલો હાલો હાલો,
ને અમારે બે દી થયા છે ને ઈ જ નક્કી કરીએ ક્યાં જાવું ક્યાં જાવું. તથા ત્રણ ચાર દી વયા જાહે.
આ રહ્યું ખેતરમાં ફરવાનું જ છે આપણે.
કરણ કરણ કહે કે હાલો ડેડિયાપાડાની બસમાં ચડી જઈએ ને અમારે ફરવા જવાની માથાકૂટી હાલે છે, બરાબર ને?
હાલો હાલો જાય ખેતરમાં, હાલો ફરવા. હમ હાલો, આ ફરવાનું ફરવાનું જ છે ખેતરમાં.
જોયું ને જોયું ને તમે કરણ જો તમે બધા કહેતા હોય ને કે કરણ આવે તો કિરણબેન ને ફરવા લઈ જાજો ને.
હાલો. હા હા, તો એ બધાની સાચી જ વાત છે. એ બધા કહે કે ના ના કરણભાઈ ની સાચી જ વાત છે એમ જ કહે.
આ વખતે સીધા તમે અમારા પિયરમાં આવ્યા, મારા પિયરમાં, ને ત્યાંથી આપણે રાણાવાવ ગયા, બાકી અહીં આવતા રહ્યા. આ બે દી એમને વયા ગયા છે.
હમ
હવે બે દી છે ને એમાં એકાદ દિન તમે ગમે ત્યાં લઈ જાજો, નકર મારે છે ને માથાકૂટી થાય તમારી યારે. હો
માથાકૂટી થાય કાં શિવ? તો ભલે થાય કાં.
ના એમ નહીં,
હા તો શિવ કે ભલે થાય.
શિવ ફરવા જવાનું છે. તો જો એટલો ઢગલો છે ને મગનો અહીં કરી લીધો ને ઓલી બાજુ લીલા દેખાય ને એ એટલા બધા હજી ભેરા કરવાના બાકી છે, એટલે જમીનમાંથી જ ભેરા કરવાના બાકી છે. બાકી જો આ એક બે ત્રણ ચાર પાંચ છ આઠ ક્યારામાંથી છે ને કરી લીધા ભેરા. હવે હમણાં પૂગી ગયા ત્યાં આપણે હવે વેલા હર એમણા જઈએ ને મંડીએ ભેરા કરવા. પેલા છે ને તગારાઓમાં ભરે ઢગલિયું, એટલે ઘણી ઘણી ટ્રેક્ટર પાસે આવવું ના પડે. તગારામાં ઢગલી ભરી ને પછી તગારું છે ને ટોલીમાં ઠલવવાનું હોય. હજી જો હે એક તગારું.
હાલો શિવ, ઉભા થઈ જાવ, જો ટ્રેક્ટર આવે આમથી. હાલો ઉભા થાવ, ઉભા થાવ. જો તારી મમ્મી જો મગ ભેગા કરે.
ઊભા થાવી મગ ભેગા કરો.
હું કિરણ કેવી મજા આવે મગ ભેગા કરવાની.
કરીએ તો મજા આવે, ન કરીએ તો ન મજા આવે.
હા જાવો ને ફરવા જાવો ને.
હા હા તે ફરવા તો જવું જોઈએ ને.
હા
મગ ભેરા કરી લઈએ પછી જવાય.
હા
શિવાની કેવું કરવા લાગે કામ?
મમ્મી જો બેઠા હવે. હાલો ટ્રેક્ટર આવી ગયું હવે.
તો આવે તો તગારા તૈયાર રાખીએ, ભરીને ઠલવવા થાય ને.
હમ થઈ ગયું ઘણું બધું કામ પૂરું.
હાલે શિવ,
હવે બસ સવારે થોડુંક કલાક એક જેટલું કામ બાકી છે, સવારે આવશું હવે. હાલો શિવ, હાલો.
શિવને હજી કરવું કામ. મન કહે કે તેડ લે, જો આ કેટલા તગાર મારા હાથમાં છે.
જો મમ્મીના હાથમાં કેટલા તગાર હાથમાં છે જો.
હા હાલ હાલ ઉભા રહ્યો એક મિનિટ. છે ને વીસ બાવીસ ક્યારા જેટલા તો ભેરા થઈ ગયા. હવે સવારે એક કલાક જેવું થાય. હાલ હાલ બેહી જામાં,
હમ ઓહો,
બેહી જા. તાર તેડવું જ છે ને, તો હવે આમ જ કરવું પડે મારે. હાલે પકડી લા, બસ હવે તગારું પકડી રાખ, હું તને નહીં પડવા દઉં. હાલો હાલ આર્યો, આમ જાઓ.
હાલો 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 હાલો.
મન પકડી લે, મને પકડી લે, મન પકડી લે. આમ જાઓ અમારી સફા સવારી.
એમ તો મેં શિવને કરી દીધી. કાં શિવ આપણે જતા હતા ત્યાં.
મને મને પકડી લે, મને અથક સલક ના બેહાય, મને પકડ. હમણાં આપણે દાદીને કહીએ ભાવ કેમ કરવું ભાવ.
ચાલો મસ્ત જમવાનું ભાવ છે કાં શિવ અત્યારે હવે?
જમવાનું ભાઈ છે ને, તમારે મેગી ખાવી હોય તો કરી દઉં.
હા મેગી ખાઈ, મેગી પડી છે કાં તો.
કેમ કે જરીક નાસ્તા જેવો અટાણ મજા આવે કામ કરી.
હમ હાલો તો મેગી ખાઈ લઈ આવો ઘરે જઈને.